તો જય માતાજી મિત્રો. મિત્રો, દ્વારકા જવા માટે ગુજરાતના લોકો એટલા ઉત્સાહિત થઈ ગયા છે કે આ વીડિયો જોશે તો નરેન્દ્ર મોદી પણ કહેશે કે ભાઈ, ગુજરાત કેટલું પવિત્ર છે. કારણ કે હાલની અંદર એક છ વર્ષની નાની બાળકી દ્વારકા જઈ રહી છે અમદાવાદથી, એ પણ દંડવત કરીને. પરંતુ તેની સાથે સાથે એક ભાઈનો પણ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને એ ભાઈ તો ખિલ્લા પર થઈને મિત્રો જઈ રહ્યો છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે ખિલ્લા ઉપર આ ભાઈ સૂઈને જઈ રહ્યો છે. મિત્રો, કેટલું આ ભક્તિ અને શક્તિ કહેવાય. મિત્રો, ભક્તિ અને શક્તિ હોય તો ફક્ત ને ફક્ત ગુજરાતના લોકો પાસે. કારણ કે મિત્રો, મોટા મોટા સેલિબ્રિટી પણ જો આ વીડિયો જોશે ને તો ગુજરાતને એકવાર જરૂરથી સેલ્યુટ કરશે. અને નરેન્દ્ર મોદીના હાથમાં જો આ વીડિયો આવી ગયો ને તો મિત્રો એટલા ખુશ થઈ જશે કે ભારતની અંદર હજી પણ જૂની સંસ્કૃતિ અને ધાર્મિક રીત ગુજરાતની અંદર છે. કારણ કે મિત્રો, આવું ક્યાંક જોવા મળે છે અને જ્યાં પણ જોવા મળે છે મિત્રો, ગુજરાતની અંદર સૌ પ્રથમ જોવા મળે છે. તો મિત્રો, આ આપણા માટે સૌથી ગર્વની વાત છે. તો લાઈક કરી લો અને કોમેન્ટની અંદર જય dwarkadhish.